નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ આહિર મરણ માણસુર આપા ભગતને ભગવાને આપ્યો પરચો બનેલી સત્ય ઘટના છે મિત્રો. આહિર મરણ સવા આપા ભગત, આહિર મરણ સુરવીર કલા આપા. મરણ માણસુર દાદા ભગત એ આહિરની ભક્તિ એ વોવા ગામે નકલંગ ધામ વિક્રમ સંવંત 1900ના અરસામાં વોવા ગામે મરણ માણસુર રૂપા રહેતા, જે આજે પાટણ જિલ્લાના સાતલપુર તાલુકામાં આવેલ છે. માણસુર દાતા સૂતા હતા ત્યારે તેમની ભક્તિથી ભગવાન નકલંગ એટલે કે દ્વારકાધીશ તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને તેમના સપનામાં આવીને કીધું, માણસુર, હું તારી ભક્તિથી પ્રસન્ન છું. તું કાલે મારી વાત એ ગામજનોને કહેજે. હું પૂરચા પૂરા પાડીને તારી વાતની સાક્ષી પૂરીશ. સવાર પડતા જ માણસુર દાદા પોતાના નિત્યક્રમ કરી ગ્રામજનોને સંપૂર્ણ વાત કરે છે. ગ્રામજનો એમની વાતનો મજાક ઉડાવે છે. ત્યારે માણસુર દાદા નકળંગ ભગવાન શ્રી દ્વારકાધીશની આરાધના કરે છે અને નકળંગ ભગવાન દ્વારકાધીશ તેમનો પરચો પૂરું પાડતા અવકાશમાંથી નકલંગ ભગવાન એટલે કે દ્વારકાધીશની મૂર્તિ માણસુર દાદાના ખોળામાં ઉતરે છે, જે આજે પણ મંદિરમાં હયાત છે. આમ અનેકો પરચા નકલંગ ભગવાન શ્રી દ્વારકાધીશ માણસુર દાતાની ભક્તિભાવ પૂર્ણ થયા છે. આમ ગ્રામજનો માણસુર દાદાના અને નકલંગ ભગવાન દ્વારકાધીશને ભક્તિને માને છે. એકવાર ગયો લઈ ને ગવારિયા સીમાડામાં નીકળે છે, ત્યાં તેમને પોતાના માટે ને ગોધણ માટે તપતા સૂરજના તડકામાં પાણીને પ્યાસ જોરથી લાગે છે અને તેઓ માણસો દાદા પાસે પાણીની માંગણી કરે છે. ત્યારે માણસો દાદા નકળંગ ભગવાન શ્રી દ્વારકાધીશની આરાધના કરે છે અને આમ તપતા તડકા ઉનાળામાં માણસુર દાદાની ભક્તિથી વરસાદ વરસી પડે છે. આમ પાણી પીને ગોધણની તરસ વરે છે ને એ વરસાદના કારણે જ તારાવડી ભરાય અને ઈશ્વરની તારાવડી તરીકે ઓળખવામાં આવે છે, જે આજ પણ હયાત છે. ચોમાસાના દિવસોમાં માણસો દાદા તેમના પુત્ર સવોને લઈને એ તેમના ખેતરમાં વાવણી કરવા જતા હતા અને રસ્તામાં તેમને એક માંગણી મળી. માણસો દાદા એ વાવવા માટે લીધેલ તમામ અનાજ એ માંગણીને આપી દે છે. આ વાતથી સવોજી તેમના પિતા માણસુરથી રિસાઈને ઘરે જતા રહે છે અને માણસુર દાદા નકળંગ ભગવાન શ્રી દ્વારકાધીશનું નામ લઈને તેમના ખેતરમાં માટીના દાફડાની વાવણી કરીને ઘરે આવે છે. સમય આવતા માણસો દાદાના ખેતરમાં ઘઉંનો ભંડાર ફાટી નીકળે છે.
અને સર્વ ગામજનો જોવા આવે છે. આમ તે જોઈને સવજીને તેમના પિતાજી કરેલ શીશનો પસ્તાવો થયું. તેમને નકળંગ ભગવાન શ્રી દ્વારકાધીશ પાસેથી નખોદ માંગી લીધું. નખોદ એટલે કે જેનું વંશના વિધે. આ વાત સાંભળી માણસુર દાદાને બહુ દુઃખ લાગ્યું. તેઓ ટૂંક સમયમાં આત્મા મૂકી પરલોક ભગવાન પાસે પહોંચી દેવ થઈ ગયા. આમ સમય જતા સવો પણ ભક્તિભાવમાં આગળ વધ્યા અને પિતાની જેમ સવા ભગત તરીકે જગમાં પ્રખ્યાત થયા. સવા ભગતની એક દીકરી હતી, તેનું નામ હતું રૂડી. રૂડી હતું તે એકવાર કુએ પાણી ભરવા જાય છે ત્યારે એક છોકરી તેને મેણું મારે છે કે તું તો નભય છો. નભય એટલે જેનો ભાઈ ન હોય. આ મેણાથી રૂડીને ખૂબ દુઃખ લાગ્યું અને તમને તેમના પિતા પાસેથી ભાઈને જીદ કરે છે અને રાત દિવસ રોવે છે. આ જોઈને તેમના પિતા એ સવા ભગતને ખૂબ જ દુઃખ લાગે છે અને તેઓ એ નકળંગ ભગવાન શ્રી દ્વારકાધીશનો પાઠ માંડે છે. આમ તેમની ભક્તિથી નકળંગ ભગવાન દ્વારકાધીશ ખૂબ પ્રસન્ન થાય છે અને કહે છે, તે પહેલા નખો થાય એમ માગેલું એટલે તારો વંશ આગળ વધશે નહીં, પણ તારી ભક્તિ અને દીકરીના આંસુ જોઈને તને એક દીકરો આપું છું, પણ યાદ રાખજે તેનું આયુષ્ય માત્ર 20 વર્ષ સુધી જશે. આમ સવા ભગતને ઘરે એક પુત્રનો જન્મ થાય છે. આમ પુત્રનું નામ કલો રાખવામાં આવે છે અને રૂડીને આપેલ મેણા ભંગાય છે. સમય જતા વીર કલો એ એક દિવસ રહીને 20 વર્ષના થવાના છે અને સવા ભગત ચિંતામાં આવી જાય છે. એક કાલે મારું પુત્ર 20 વર્ષનું થશે, કોઈ પણ કારણસર મૃત્યુ પામશે. બીજા દિવસે જ્યારે કલો મરણ બરાબર 20 વર્ષના થાય છે ને ગામમાં મૂંગિયો ઢોલ વાગે છે કે સંધિઓ ગામની ગાયો વારી જાય છે. આ વાત કલો મરણના કાનમાં પહોંચતા જ આહિરના દીકરાની ખુમારી જોવા લાયક હોય. આમ વીર કલો મરણ હાથમાં તલવાર લઈને ગાયોની વારે ચડે છે. તમામ સિંધીઓને મોતને ઘાટ ઉતારી ગાયોનો ધણ એ પાછો ગામમાં વારવા માટે નીકળી જાય છે. વોવા ગામનો ગોધન લૂંટેરા સિંધી લૂંટી ગયા છે. આ વાત બાજુના ગામમાં જુવાન વાઘજી દરબારના કાને પહોંચે છે અને તેઓ બંદૂક લઈ ગાયું વારવા નીકળે છે. દૂરથી ગાયું પાછી લાવતા કલો મરણને તેઓ સંધિ લૂંટેરો સમજી બંદૂકના ભડાકે બે ગોળી મારે છે અને આમ વીર કલો મરણ 20 વર્ષની ઉંમરે દેવલોક પહોંચી અને અમર થઈ જાય છે. આમ ભક્તિ, ત્યાગ, વીરતા અને સમર્પણથી ભરેલ ત્રણ ત્રણ પેઢી ઇતિહાસના પાનામાં એ અમર થઈ જાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો. બન્યા રહેજો ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ.